જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડા પછી ફરી એકવાર ઝડપી ઉથલપાથલ જોવા મળી રહી છે. જી હા, ત્યારે આજે સોનાનો ભાવ વધ્યો કે ઘટ્યો, તમને જણાવી દઈએ. 30 મે 2025ના રોજ, એટલે કે આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તમને જણાવીએ કે ગઈકાલની સરખામણીમાં આજે 24 કેરેટ સોનાની કિંમત 490 રૂપિયા ઘટી છે અને 22 કેરેટમાં 400 રૂપિયાનો ઘટાડો થયો. આજે, એટલે કે 30 મેના રોજ દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 97,180 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 89,090 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે વાત અમદાવાદની કરી લઈએ. અમદાવાદમાં 24 કેરેટ સોનાની ભાવ 97,080 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 22 કેરેટ સોનાનો ભાવ 89,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે. તો સોનું ખરીદવું હોય તો વિચારી શકો છો ખરા.